Welcome back. ગીરના કાંઠે આવેલા અમરેલી જિલ્લાના ખાંભામાં ત્રેવીસ વર્ષ પહેલા દોઢ કરોડના ખર્ચે એસટી બસ સ્ટેન્ડનું નિર્માણ થયું હતું, પરંતુ આટલા વર્ષોથી આ ડેપો ધૂળ ખાઈ રહ્યો છે. હવે તેની હાલત જર્જરિત ઇમારત જેવી થઈ ગઈ છે. આ ડેપો શરૂ કરાવવા અનેક રજૂઆતો અને આંદોલનો થયા, પરંતુ ખબર નથી કેમ સરકારે આ ડેપો શરૂ જ ન કર્યો.
સરકારી ગોડાઉન કે રેલવેની કોઈ જૂની ઇમારત જેવી લાગતી આ બિલ્ડિંગ છે અમરેલી જિલ્લાના ખાંભા શહેરનો એસટી ડેપો. ખાંભાના એસટી બસ સ્ટેન્ડનું નિર્માણ આજથી ત્રેવીસ વર્ષ પહેલા થયું હતું, પરંતુ આજ દિન સુધી તેનો ઉપયોગ જ ન થયો. ત્રેવીસ વર્ષથી આ એસટી ડેપો ધૂળ ખાઈ રહ્યો છે. ગ્રામજનોએ અનેક વખત રજૂઆતો કરી, આંદોલનો કર્યા, પરંતુ સરકાર દ્વારા એસટી ડેપો શરૂ કરવામાં ન આવ્યો તો ન જ આવ્યો. ખાંભા તાલુકા સાથે કુલ સત્તાવન ગામડાઓ જોડાયેલા છે. સાથે આ તાલુકો બે વિધાનસભામાં વહેંચાયેલો છે. તાલુકાને સંલગ્ન બે બે ધારાસભ્યો હોવા છતાં ખાંભા ગામ અને એસટી ડેપો વિકાસની રાહ જોઈને બેઠો છે. ત્રેવીસ વર્ષથી ઉપયોગ ન થયો હોવાના કારણે એસટી ડેપો ખંડેર હાલતમાં ફેરવાઈ ગયો અને લોકોના ટેક્સના રૂપિયા ધૂળધાણી થઈ ગયા. અગાઉ ગ્રામજનો દ્વારા આ એસટી ડેપો શરૂ કરવા માટે આંદોલન છેડવામાં આવ્યું હતું. ગુજરાત સરકારમાં તે સમયે વિજય રૂપાણી વાહન મંત્રી હતા. તેમણે મળીને એસટી ડેપો શરૂ કરવા માટે રજૂઆત કરી, તેમ છતાં આજ દિન સુધી ડેપોનું કંઈ થયું નહીં. બ્યુટુ.
ખાંભાનો એસટી ડેપો લગભગ વીસ બાવીસ વર્ષથી ખંડેર હાલતમાં પડેલ છે. અવારનવાર સરકારમાં રજૂઆત કરવા છતાં એસટી ડેપો શરૂ કરેલ નથી. તેથી ખાંભાના સત્તાવન ગામની લગભગ દોઢેક લાખની વસ્તી હેરાન પરેશાન થાય છે. એસટી પ્રાઇવેટ બસોવાળા અત્યારે બેફામ લૂંટ ચલાવી રહ્યા છે, તો ખાંભાનો એસટી ડેપો તાત્કાલિક શરૂ કરી અને ખાંભાને આ સુવિધા આપે એવી અમારી માગણી છે.
હા, લગભગ છેલ્લા બાવીસ ત્રેવીસ વર્ષથી ખાંભામાં ડેપો બનાવેલ છે. લગભગ દોઢ કરોડ રૂપિયાના આશરે વીસ વર્ષ પહેલાં ખર્ચો કરેલ છે સરકારે ડેપોમાં, પણ એ બંધ હાલતમાં જ છે. કોઈ દિવસ ડેપો ચાલુ થયો નથી. જ્યારે રૂપાણી સાહેબ વાહન વ્યવહાર મંત્રી હતા ત્યારે બી રજૂઆત કરેલ છે, આંદોલન બી કરેલ છે, અનેક વખત મૌખિક અને લેખિત રજૂઆત બી આપેલી છે, છતાં પણ કોઈ પરિણામ મળ્યું નથી. જ્યારે બી ચૂંટણી હોય એ ટાઈમે નેતાઓ આવે છે અને ખાલી ખોટા વચનો આપી અને જતા રહે છે.
ખાંભા શહેરમાં જૂના બસ સ્ટેન્ડમાં એસટી બસો ઊભી રહેવાથી કાયમી ટ્રાફિકની સમસ્યા રહે છે, જેના કારણે વેપારીઓ પણ પરેશાન છે. જો આ વણ વપરાયેલો એસટી ડેપો શરૂ કરવામાં આવે તો ખાંભાના જૂના બસ સ્ટેન્ડમાં ટ્રાફિકની સમસ્યાનું નિરાકરણ પણ આવી જાય, સાથે ખાંભાને લાંબા અંતરની બસ સેવાનો લાભ પણ મળી રહે, તેમજ ખાનગી વાહનોની લૂંટમાંથી પણ મુક્તિ મળી જાય.
અહીંનો કોઈ વિકાસના નમૂના રૂપે આ એક એસટી ડેપો આજથી બાવીસ ત્રેવીસ વર્ષ પહેલાં દોઢ કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવ્યો, જે આજ દિન સુધી એક શોભાના ગાંઠિયા સમાન પડ્યો છે, જે હજુ સુધી ચાલુ નથી થયેલો. અમુક બસો ત્યાં જાય છે, અમુક બસો જતી નથી અને ખાંભામાં ટ્રાફિકની સમસ્યા પારાવાર છે. જો આ ડેપો તાત્કાલિક ચાલુ કરવામાં આવે તો ખાંભાને કાયમી ટ્રાફિક સમસ્યામાંથી મુક્તિ મળે એમ છે.
શું કરવું? આજે લગભગ અમારા ખાંભાની અંદર છોકરાઓ માટે ક્રિકેટનું રમવા માટેનું એક ગ્રાઉન્ડ હતું, એ ગ્રાઉન્ડ હતું એ બરાબર હતું, તો પછી સરકારશ્રી આ એસટી ડેપો પાડી અને અમને ગ્રાઉન્ડ કરી આપે એવી સરકારને વિનંતી કરી છે, અથવા નવો એસટી ડેપો બનાવે, બેમાંથી એક વસ્તુ કરે આવું અમે સરકારશ્રીને એક રજૂઆત કરીએ છીએ. કારણ કે આજે એ બિલ્ડિંગની અંદર પડ્યું પડ્યું ખંડેર થઈ ગયું છે, અંદર જવાય તેમ પણ નથી.
ખાંભામાં સરકાર દ્વારા બનાવવામાં આવેલો આ એસટી ડેપોનો ઉપયોગ ન થવાના કારણે બારી દરવાજા ડેમેજ થઈ ગયા છે. છતમાંથી પતરા તૂટી ગયા છે. ચોમાસામાં વરસાદનું પાણી પડવા લાગ્યું છે. બસ સ્ટેન્ડની સાથે બનાવવામાં આવેલો વર્કશોપ પણ ખંડેર બન્યો. અહીં ઝાડી ઝાંખરા ઉગી ગયા. ચૂંટણી આવે ત્યારે નેતાઓ ડેપો ચાલુ કરવાની હૈયાધારણા આપીને જતા રહે છે, પછી કોઈ ભાવ પૂછવા પણ આવતું નથી. ત્યારે ગ્રામજનોની માંગણી છે કે સરકાર કાં તો આ ડેપોનું રિનોવેશન કરી શરૂ કરે, કાં તો પછી ડેપો પહેલા જે રમતગમતનું મેદાન હતું તે ફરી બનાવી આપે. કલ્પેશ ખેર, GSTV, અમરેલી.